ન જાણ્યું જાનકી નાથે કાલ શું થવાનું છે, એ કહેવતને વાસ્તવિક જીવનમાં અનેક રીતે વાણી લેવામાં આવે છે. આવી જ રીતની ઘટના સુરતના સરથાણા વિસ્તારમાં બની હતી. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર નજીકથી પસાર થઈ રહેલા યુવાન પર અચાનક સળિયો પડતા તે બેભાન થઈ ગયો હતો. વિગતો મુજબ 17મી જાન્યુઆરીના રોજ સરથાણા રોડ પર રહેતો જગદીશ સિંઘ રાજપૂત સરથાણા ખાતે ચાલી રહેલા બાંધકામ નજીકથી મિત્રોની સાથે જઈ રહ્યો હતો. તે મિત્રો આગળ ચાલી રહ્યા હતા અને જગદીશ દોડતો દોડતો બંને મિત્રોની વચ્ચે વાતચીત કરતા ચાલવા લાગ્યો હતો. ત્રણેય મિત્રો ચાલતા ચાલતા કન્સ્ટ્રક્શન સાઇટ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં તો વચ્ચે ચાલી રહેલા જગદીશના માથા પર સળિયો વાગ્યો હતો. જગદીશ તાત્કાલિક બેભાન થઈ ગયો હતો. તેને સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં 4 દિવસ સુધી જીવન મૃત્યુ વચ્ચે ઝોલા ખાઈ રહેલા જગદીશે આજે બપોરે અંતિમ શ્વાસ લીધા હતા. આ આખી ઘટના CCTV ફૂટેજ સામે આવ્યા છે. CCTV ફૂટેજમાં પણ સળિયો ધબાંક કરીને જગદીશના માથે વાગતો હોવાનું દેખાય છે. મહત્વની વાત એ છે કે સરથાણા પોલીસે માત્ર અકસ્માત મોતનો ગુનો નોંધી ઘટનાનું પડીકું વાળી દીધું હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે. Bureau report, Satyaday.com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.